ત્રણ મહિનોથી આઈને હોય કન પડી રહ્યો છું. લગી રે આદમી તો પડી જ નહીં, પડી હોય તો ફોન બોન ના કરો. વચમાં તો આવતો હોય તો હમણાંથી તો આવતોય નહીં. આજ તો જઈને કહો છું ને તાર બિસ્તરા બધા લઈને તું તાર હેડ હોય કણ મારા ઘેર હું કોઈ વધારાના રોટલા છે તે રોટલા તોડવા પડી રહી છે નીકળવાનું કરો.
આ તો કેવું
એ ઓમાયલી ઓમાય હોભરાતું નહીં કો.
એ વાપરે છે લે હેડ, હાલ ને હાલ બાપાને એક્સિડન્ટ થયું છે.
હા ચોકણ કને કીધું?
ઓ વાહ, હાલ મારા ઉપર ફોન આવ્યો ભાઈ બંને કે તમારા સસરાને એક્સિડન્ટ થયું. હેડ છે.
હાય મારા બાપાને વધારે વાગ્યું, હેડજો જલ્દી.
ઓ વાહ,
કાકા બીજો છે વાગ્યું જ નહીં ને?
હા, ના બીજા નહીં વાજ્યું ભાઈ, આટલે થોડું વાજ્યું છે.
મટી જાય, કશું એટલું બધું ઝાઝું વાજ્યું નહીં. એ તો લગાર અડી ગયું કે એટલે તમે ભોય પડી ગયા કે એટલે ઓય બળતા બળતા સોન ટ્યુબ આલી છે ને ટ્યુબ ડૉક્ટરને, તે ઠંડો ઠંડો રાગે રાગે માલિશ કરાવજો હો.
ઓહો, માલિશ તો કરાય પણ હાથ રહી ગયો છે મૂળદો.
હા એટલે આ તો બેઠો માર થયો એટલે કાકા.
હા,
અને મેં તમને છે ને ડૉક્ટરને કીધેલું છે જાને પણ તમે ડ્રેસિંગ કરવા જો ને એટલે મને બોલાવજો, હું આવી ગયો હો.
પણ દાટકર એવો હતો ને તે જોન ચોનજી સર આલ્યો ભાઈ.
અંધી તો આલા કાકા. અને શી હસબોન તમે ત્યાં કાકા હસબોનના રસ્તા વચ્ચો વચ્ચે હેડો છો તાને યાર.
પણ હું તો જોઈને હતો તો પણ તા તું થોડું જોયું હોત તો સારું હતું.
બાપા હું થયું તમને? બાપા
શું થયું?
ઓહો, હા
આવું થઈ ગયું બાપા, તમને જોતા નહીં, તમે લગી રે ધોન નહીં રાખતા તમારું. બોલો
બેટા, તો આગા ફરી ગયા છે
પણ તમે ના પાડી છે હાલ આ ઉતરો ના આવે છે ને બાઈક લઈને ફરશો ને તાણે અમે આટલી ઉંમરમાં બાઈક ચલાવાય તમારે કેજો.
બાપા તમે. અને આ બધું કઈ રીતે થયું બાપા?
બાઈક.
હને થયું કને કર્યું કે જો આવું બધું?
હું ભાઈ મેઠું લેવા જતો તો અને આ છોકરો ફોનમાં વાતો કરતો કરતો આવતો તો ઊંધું ગાલી હું આ અને ખૂટર હિસકાયું છે.
હા એટલે આ બધું તમે કર્યું છે? દેખાતું નતું?
અલ્યા તમારા
હમુરદા હાના ફૂટી જશે,
હા,
ફોનોમાં ને ફોનોમાં લોકોની શું કા જિંદગી બગાડો છો તમે?
હમુરદા તો ફૂટી જાય તો દેખાતું નતું? આવડું મોણો, આવડું મોટું મોણા રોડ ઉપર તમને નહીં દેખાતું?
ખબર પડે છે તને હમુંડી?
પણ ભાઈ આમાં એવું નતું, હું આવતો તો ફોન મારા કાઢવાનો કાકો વચ્ચો વચ
પણ ફોન તમારા ફોડો કે એમ કહું છું, તમારા ફોન ફોડો. આ કોકનો જીવ જાય તો તમારું શું જશે એમ કેજો.
ઘેર પડ્યા રહેતા હોય તો ફોન લઈને.
પણ હેડું ઓરણવા જાય મારા બાઈક આપવા મેં પણ દવાખાને લઈ ગયો, પાટા બધું કરાવડાવ્યું છે. જુઓ
કેવું કહેતા હતા ડોક્ટર?
ડોક્ટર કશું કે એટલું બધું વાજ્યું નહીં. આ તો પેલું છે વાયકન પેલી કપસી હતી ખા,
આ માથા માથા અવળા મગજનું વાગી જાય તો, હમણાં હાલ મગજનું હેમરેજ થઈ જાય તો તમારે તો કોમામાં જતા રહે મારા બાપો.
ઓહો ઓહો,
તમને હું પડી હોય લગી રે?
બે દોત પડી ગયા છે
ભૂલ થઈ જાય એમ.
હા
હારે હેડો બાપા, વાંધો નહીં.
નેડિયામ, નેડિયામ બે દોત પડી ગયા.
અમે શું કરે આ ખોટો શિયાળામાં પોપટ ના પાડે ખોટો.
હું આ બાપા દોત તો હું કહું ચોકઠા બંધાઈશું, દોતની ચિંતા.
પોપટ તો પડેલો જ હતો અમે. હાય,
હાય બાપા, તો શું કરવાનું કયો અમારે બાપાને?
કોઈ નહીં, એ ચિંતા જેવું નહીં થતા હો, કોઈ ટેન્શન લીધા જેવું છે નહીં.
ચિંતા જેવું તો નહીં
અમારે તો ગમે ત્યાં અમારે જે છે મારા બાપો શું
પણ તમને યાર આમ શરમ આપવી દો, શરમ આપવી દો.
પણ યાર ભૂલથી થઈ ગયું છે યાર, હું કોઈ જાતે કરીને ભાઈ ના સાચી હોવાની વાત કરો છું.
તને ખબર પડે છે હમુંડી? એ
દેખાતું જ નહીં લગી રે.
દેખાય.
દસ દસ.
કશું વાંધો નહીં, આખો કેસ છે ને હા ફિટ થઈ ગયો, ન કે તમે ફિટ થઈ જાઓ પેલી બે ભેગી થોત તો.
હો હમ કમ્પ્લીટ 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 કરી દઈએ કરીએ. હાર હેડો તન.
વધારે વાગવા નહીં દીધું, ન કે તો સારું તે, ન કે ઉલાડી નાખોત હું તો.
ઓ હાર હેડો. હા, ખર્ચો આલવો પડશે પાછો.
ના ના તે તો હું બેઠો છું.
પૈસા બધા આલી દેજો,
ઓ વાહ, હું આમ જશો કહીએ એ તો વાંધો નહીં, બાપરો દવા કર.
ઓય ભાઈ, પૈસા લેવાનું શું કર?
ખર્ચો લેવો પડે બાપા. તમે જો મજૂરી જાવ છો, હું આલે ને હું કરે તો, પણ અત્યારે જવા ના દેવાય, વસ્તી હાથે કરીને એવું કરે. શી ખબર ઘેર ચોહી આ બધા ધાજ્યા આઈ આઈને પડશું. એક તો નેટ પૂરું કરતા હોય અને તાર ચોથી લાઈ લાઈન ઘરનું બધું પૂરું કરવાનું, એવા કંટાળા છે ને. અને મારા બાપાને તો અધરાન ઓસ જેવું છે બાપરન, એ મજૂરી કોઈ જાજી થાય નહીં ઓનાથી. અને આ શેતરનું થોડું આ બધા ઢહેડા કરે ને એમાંય ચોથી ચોથી ઉપાધિ આવી આવીને પડશ. દવાખાનો બધો ચોથી પૂરો કરવાનો. એક તો મારે દવાઓ ચાલુ છું ને ઈવોને મારા બા.
વાપરે છે લે લે આ બાપાને દવા લાયો, મય ટૂપ છે ને બધી દવા આવશે તે ટાઈમ સર પાછી આલજે.
હા
ને હું કહેતો તો ના હોય તો અમે જો બાપાને વાગ્યું છે એટલે હોય કોઈ કરે એવું તો છે નહીં,
હાલે હા, કોણ કરે તાણ કયો? અત્યારે કોઈ વસ્તી અત્યારે લેવું ખાવું હોય તો સુધી કોઈ અત્યારે દુઃખમાં કોઈ ભાગ જ કરવા માંગતું નહીં.
એટલે ના હોય ને તો દસ પંદર દાડા તું રવાય કન ને હું પછી ઘેર તો વાપરે, ઘેરે જોવું તો પડશે કેમ એંડા બંડા બધું.
જોવું તો પડે જ ને તાણ. એવું કરે હમણાં દસ પંદર દાડા નહીં મારા બાપાને સારું થાય તો કરી તો રહું જ પડશે ને. ઈવન તાર રોધીને કોણ ખવડાવવાનું? કોઈ મારા કોકના વિશ્વાસ મેલીને ઈવન ના જવાય.
કશો વાંધો નહીં, તું તાર મહિનો નહીં બે મહિના જ્યાર તો હોશ ના થાય ને તાર તો વાય જ રહ. એટલે મારી ચિંતા કરે ને તો હું તો ગમે તે કરીને આગો પાછું કરીને કોક ખાઈ લેવું પેલો કાકા નીકળ. હો હાર હેડ,
હાર હેડો, કશું વાંધો નહીં, હાચવીને જજો તમે પાછા.
હારો વાંધો નહીં હો.
હો હાર
હા ને બાપાને આલજે ટાઈમસર દવા પાછી.
હાર, ને પહોંચીને ફોન કરજો.
હા હેડ.
એટલે એમનો ફોન ચમ સ્વિચ ઓફ આવે? અરે પેલી લિંક કઈ ના જ્યાઈ ચો જ્યાં સીસી ખબર.
હાય હાય કંટાળે હારા નોમથી વા મર્યો કાઢેમાં જતા તો હા ને હરી જાય છે. બોલ શું કર્યું કે?
કોઈ ના, તમારો ફોન છે બનાવ્યા તો એ કહેજો મને તમે.
અલ્યા પેલા રંજાનો ફોન આવ્યો તો તે રે કોક મોદો પડ્યો છે કે મારે બાયરીને મૂકી જજો, તે મૂકી આવ્યો જઈને.
હા, મૂકીને આયા કા?
તાન
હાસ, હું એ કંટાળી હતી. હેડજો, ખોટી જફા મારી તો મૂકીને આયા.
તાન હો એક કરી તો આપણે તો ખાવાનું બાવા જવું હોય, પેલી હોટલમાં શાનનું જવાનું હતું જમવા, ખબર છે?
અલ્યા વાત સાચી હે.
અમુ જશું એક કરી એ રહ્યો પાછો ભાભી હોય કન હોય ને ઈવન ભારતા આપણે બે જણો જઈએ ઈવન કેવું લાગે?
અને હારું ના લાગે, સાચી વાત.
તાને અમુક કોઈ ચિંતા જ નહીં, હારા કંટાળી ગયો તો હું
અને ચિંતા છે એટલે એટલે દવાખાને લઈ જવાનું નાન બાર બધું તાણ.
તાને ના આપણે કોઈ નવું કરવું હોય તો કોઈ સમજણ જ ના પડતી કે આખો દારો હોય ના હોય રહેતો ને મને તો કંટાળો આવતો એ મની મત હું તને હરખી ના બોલતો એ ના.
અને સાચી એટલે આપણે એકબીજાને ટાઈમ આલે એકતાય નતા તાણ.
તાને હાલ તે ના હોય ને તો આજ તો હોટલમાં જમવા જવું હોય ને તો જઈએ, બરોબર?
હા હા
હા હેડો, એટલા કરી ના હોય તો કચરા પોતું કરી લે ને હું આવું છું એ તમને નો હાલ તો જઈએ.
હા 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 સાચી જજો તાણ. હા, જલ્દી આવજો પાછા.
હા હેડો, હતો નહીં હો. એ હા હાય હું શાંતિ થઈ જા.
હા હા.
એક કોરી કંટાળી જતો ને ટેન્શનમાં આવી જતો.
કોક અવરું થાય પેલા કીધું નીકળી જવા દે.
મારો શિયાળાની એક કળા છે ને એક કળા છે ને જબરજસ્ત કળા છે, પણ હું કરમ વળી રાગ રાગ હેડતો હેડતો થયો છું. હાય, રાગ રાગ ફરા છે સારું છે, નકર શિયાળાની એક ટાડે પડે છે, એક ટાડે પડે છે ને બધા હજર થઈ ગયા છે. દવાઈ બધી ચાલુ છે, ટુબોય સોપડું છે, પણ મારો બેટો હા અત્યારમાં પાછું થોડું એવું થાય, પણ થોડો તડકો થશે ને એટલે કમ્પ્લીટ થઈ.
આ બાપા હું તમને કઈ કઈ થાચી બાપા, બે હક હું શાકભાજી વેણીને તમને બેહાડું છું, હમણાં પડી જાઓ.
હા હા હા, એટલે મો
અરે અરે એક તો નેટ નેટ હેડાતું નહીં ને હવે નેટ હાજા થયા છો ને પાહુ તો એના એ દુઃખ તમે ઊભું આવો.
આ તમ કટ
ગોડા કેવું છે હાલ ભાઈ, હારું છે કે?
હાલ તો સારું છે.
આ હારું થયું છે પણ જોજો આ હજી નેટ હાજા થયા ને પાહુ એને દુઃખ ઊભું કરશે અરે મને લાગે.
ઈ ઈ તો હમણાં હમણાં છૂટો જ કર્યો છે પાટો. ઓહો,
તું હેડ હેડ કરી નહીં, આ શિયાળાનું સોબડી ખેંચાય અને જોર બળતા બળ તારે તો, એટલે તું દોડ દોડ કરે નહીં તારી
એટલે દાંત કરે એવું નતા કહેતા કે થોડી કસરત કરજો.
બપોરે પણ સવારે તો સોબડી ટાઈટ હોય ભાઈ.
હા, એટલે કીધું તમે હેડું.
હા
હા સડજો, એટલે જ આવતા આવતા તો હા સડજો.
ઉભો રહે ઉભો રહે
હા, અમે પહેલાના જેવી તાકાત નહીં રહેતી ભાઈ.
ના હોય બાપા, તારા ઘર પણ કાને કીધું છે કે આપણું હગું નહીં.
સરતું લોહી ભાઈ પટી ગયો, આપો તો ઢળતો દાડો આવ્યો. હા બે
હા
બેહો. અને હું કોમ કરતી હોય ને ઘડીક વાર તમે જોવો તો હા નહીં ખાતા બોલો.
હા, મોસમ બેવું છે ને તાણે શાંતિ થાય.
એ શાંતિ તો થાય, હું ઉંમર થઈ જ આપડે, પણ બેટા આમ હોય તું છે ને, તું ઘણા દાડા હોય રહી અઠવાડિયું કાઢ્યું હોય કણ, આમ એમ કર તું એને ત્યાં મેકલ મોસું જો તારા ખાવા પીવાની કોઈ ચિંતા ના કરતો, બધું આવી જ હેડ મારા ઘેર તે બેજે બે જણા બેસું અને ડોશી બનાવજે શાંતિથી, અને ખાવું કશું કરવાની જરૂર નહીં આપણે એકણ.
હા હા,
જો
પણ બુધાપા વાત સાચી, પણ તમારા વિશ્વાસ હું તમને ચો હું પીને જઉં
તારાય પણ મા
અમે તો પારકા થઈ ગયા લ્યો ઘણી
કયો. ના
ના ના ના ના ના, એવું
વાર બો.
એવું નહીં, એવું નહીં, ખોટા ડહેડા એમ તમને એમ બીજું
નહીં ભાઈ, પણ અને વસ્તી વાતો ના કરે કે બીજા રોટલા ખોય એવું ના કે કો.
સતી સોડી એમ કે
વસ્તી વાત તને ડફોડ, તું તો ગેળો છે, પેલી હારા દાડા છે, તને નહીં ખબર પડતી એને હોય ના રખાય હોય કણ, પણ પેલા જમાઈ એકલા છે કણ વન વિચારવાનું હોય કે ના વિચારવાનું, ડફોડ ખબર નહીં પડતી અમુદી.
હા હા, એ વાત તારી. આ તો હું તો નહીં રાખતો હોય કણા છોડીને તો, પણ આવું છું તું કેટલે.
પણ ના જાતું જાતા દાડા ના હારા હોય કણ મેકલી દે કણ, હું રાખે તને
હા હા, તો અને તું બેટા એક કામ કર, તું ના હોય ને તો આપણે તારા લુગડો ને બધું જે લાવ્યું હોય ને એ
હા
જો તે તાર.
લઈને હાલ તારા હારા તારા છે, એટલે હું તો કહું તું ત્યાં હોય ને તો સારું જમાઈને જો ઘેર બધું ઢોર ઢોકણ બધું છે જે હસવાય
અને રે બાપડા કેટલું કૂટે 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 કૂટો એમ કેવું છે.
તાણ. અને મારા તો કટકો રોટલો ખાવો છે જે બુધા નહીં દઈને હું તો એ રે નહીં ખે બરાબર, એની તું ચિંતા કરે તાણ તાણ
અને એવું તો હોય ટિફિન લાય ભાઈ, ઓય લાય યુવાનો લે
ના પછી બુધાપા મારા બાપુ એકલા ને એકલા બાપડા ઈવોને આ
તો હેડ તાની કર ઊભો થઈ તું તું હેડ
ના હોબળી.
હા
હાય.
તમે તો બેટા જતી રહેજે હવેલી, અત્યારે દાડો ઉગ્યો છે ને, તું જાહેર.
હા, તું જાહેર ફટાફટ હેડવાન કરો.
હાર તમે પણ હાચવજો હો મારા બાપાને.
હા
તાણ
તું ચિંતા કઈ નહીં ગોડી, આ તો તારો બાપો એ મારો ભાઈબંધ છે.
હા, સભામાં તો ચાલ, એટલે મને થોડું ટેકો આલજે તું ઉપાડો.
હા એમ કર, ટેકો નહીં આલો. હવે ખાડા ખડિયા છે કે નાખી દેજે, લાકડું નાખી દે.
ઓહો,
હા
હા
ભાઈ, લાકડું મેકી દે.
હે,
બાપા જો કે તમે તો ધ્યાન જ નહીં રાખતા.
ના ના, તું જા તું જા.
તું જતી રહેજે હવેલી હો, લુગડો લઈ.
હાર હું જઉં છું.
ગભરાવા નહીં, હમું ધુમું નહીં બેટા.
ગભરામાં તો શું ગભરાવ છું ભાઈ.
આ બધું તૂટી ગયું. પેલા એક તો આવે ને તો બે ત્રણ સિમેન્ટની ઠેલીઓ મંગાવીને આ બધું પ્લાસ્ટર કરાવી દેવું. કોક આવે તો કેવું લાગે, જો કે કેવું પડ્યું.
હાય, અઠવાડિયું દહ દાડા થઈ છે મારા બાપા નીકળ. ઓનો તો દહ દાડાથી ફોને આવ્યો નહીં કજી. ઓહો, હજી ઊંધી આરો વૈકણ જ પડી રહ્યો છે. કશે કોમ ધંધા ઘેર સુખ નહીં લાગી, લાજ શરમ જેવું આ બાઈને લાગતું જ નહીં. હું પા દસ દાડા પંદર દાડા મારા બાપાની કણ કાઢી નહીં, પણ આ લાજ શરમ વગરની વૈકણ શિબર હાના ધોમા ગાલ્યા છું. જે ભાડ્યું જ નહીં કુ વૈકણ ખોટા રોટલા તોડવા પડી રહ્યો છું. જે કરવું હોય ને કરવા દઉં, બોલવું જ નહીં. આવું કરે જોવું હો મારા હવે.
આ જુઓ કે જોણે એમનું ઘર એવો આઈને પે એ જે કહેતોય નહીં. આ તો કહેતા હતા કે જે આઈને ચો જઈ આયો પર જુઓ તો ખરા. આ બધું ચાલતું છે. રણજીતભાઈને તો કહું કે આઈને લેજો. તાણા જો કે આઈને ઘરમાં બેઠા પરો જોણે એમનો આમ પૂછવાનું ના. અમે તો આમ જોડે મોણ નજરમાં આવતો જ નહીં. આવા દો એમની વાત પેલા તો.
બાલકોર બેઠા બેઠા હું ગુણ ગુણ કરું છું, શી ખબર કૂતરો પહેણાવું છે, બધી ખબર પડે છે. કોઈ કણથી જતો રહેજો ન કે બધા બિસ્તરા પોટલા બધા બહાર નાખી દે હોવ. હજી ખબર નહીં મારી તમોન. અને પેલાને કઈ કઈ થાચી લગી રે શરમ જ નહીં. કોઈ કણ ગાલ્યો શું તે ચાર મહિના ત્યાં લગ ઘર બાર શું જ નહીં, અમારે કોઈને જવાબ જ નહીં આલવા પડતા હોય. મારા બાપના ઘેર મહિનો પંદર દાડા રહી નહીં, પણ હજી હોય કણ ઈઓના ધોમા ગાલ્યા છે, જવાનું નોમ જ નહીં. રંજન ફોન કરીને કે આવું ચક લઈ જા, કોઈ કણ ગાલીએ ચાર મહિનાથી અમોન શરમ આવે છે, પરથી વાહની વસ્તી વાતો કરે છે. ફોન કરીને કેવું પડશે. ફોન કરીને તો ઓને કહીએ કે ના કહીએ આ સુધરે એવો લાગતો નહીં. મારે ઈકણ જ જવું પડશે ને ઈકણ જઈને એવો લઉં ને એને ખબર પડે. કોઈ કણ ચાર મહિનાથી હોય ગાલી છે, શરમ જેવું શક નહીં. મારે તો કાબુ જવું, ઘરમાં એકલો આદમી હોય ને કોઈના વિશ્વાસ મેલીને જવાય? કેવું તો પડશે જ, કીધા વગર નહીં ઓનો વશો ખુલ્લું. એના ઈકણ જ જવું અને આ વખત તો આખું ગમ ભેગું કરું.
હા હા, મારા ઓછા નાના, આ તો કે લલી મારી ઓળખી. હે, કોણે કોણે હા વરિયાળી બાળી મારી ઓછી બટકી નાખે છે, બટકી નાખે છે. મારા બાપાએ કીધું છે કે વરિયાળી હાથ બની લે, તારો વીઘો સાથે વીઘો હાથવું છું, મારે ઓછો પાકી છે રે પેલા ખુલાના ના કંટાળી ગયો છું.
હાય હાય, ઊંઝોમાં વરિયાળીનો ભાવ પડ્યો ખબર છે?
હા એટલે લીલી કહું કી
ઊંઝોમાં લીલી વરિયાળીનો ભાવ ચાર હજાર રૂપિયા પડ્યો.
ચાર હજાર.
ઓહો
ઓ તારી તાન તો મારો પાંચ હજાર ભાવ લેવો છે હું તો છું.
નો ભરગ જબર થયું છે માર તો.
ચમ
માર હાહરાને એક્સિડન્ટ થયું છે ને.
એક્સિડન્ટ થયું?
ઓવા, તે પેલી તો હમણાંથી મહિનો બે મહિના એકર રવાની છે ને એકન જતી રહી છે, એટલે મારા બધું ટેન્શન હાલ તો મગજમાંથી રંજ્યા છે ને ઓછું થઈ ગયું છે.
હા
તો ના ગમે તે પણ તું છે તો હું શું કે વહેલો એમ ડખામ પર રહી રહ્યો હોત.
એ તો હું શું તે ટેન્શન ઓછું છે. હા તારી હું તારાથી તો કંટાળ્યો છું કે આમ મારે શાંતિ થઈ જઈ લે એમ જઈ તો.
ના અલ્યા પણ ભાઈ બંધ ના ભાઈ બંધ ભાઈ બંધ મદદ નહીં કરે કોણ કરે કે?
અલ્યા આવા તો કોઈ ના કરે, આ તો રંજો સાથે ખરા ને ના.
વાત સાચી રંજ્યા તારી, ખરેખર બધાને જોઈ લીધા, બધાને કીધું તું પણ કોઈ તૈયાર નતું થયું, આ તું થયો એટલે બધું જવા દે એમ.
હા તાણી હા બોલ.
નો પર મારે હમણાંથી અઠવાડિયું થયું પણ મારા હાહરા જોડી હજી જ્યો નહીં ને પેલી ત્યો છે પાછો ના જવ તો એને કેવું લાગે કે હમુંડા જ્યાં તા ના આયા નહીં.
હા ઓ એ વાત આયા નહીં.
તે ના હોય ને તો આજે એક ઓટો એ મારી આવું ને પછી શાંતિથી ઘેર પાછો આવું.
હા
પણ આ તો કીધું લાય ભેગો થતો તો ભાઈ બંને રોડ ઉપર હેતર છે તો હાલે.
કશો વાંધો નહીં. હા સારું કર્યું ભળો, આટલું કામ કર્યું છે ને પણ વરિયાળી ઉતરાવા આવજો પાછા.
અલ્યા વરિયાળી નહીં જીવ આલી દઉં મારો, હું વાત કરે છે તાન.
હારો જોઈએ છીએ કા.
હા રેડો ભાઈ.
હારું હેડો, મોહેરો પકડી રાખજો પાછા એકાદીનો. હા હા કંટાળી ગયો છો. અમે ગરમી લાગે છે, તડકો દેખલો છે તે. હા પાછું બે હજાર પછી બેઠું છે કે નવું વાળા ટાઈટ વાળા મારો. એ હા આવો ભાભી આવો.
આ તમારે પછી પછી કરીને તમે આ હોળીઓ કરી બધી.
બે હા ભાભી હું છે કયો
શું બેહો તમે? હું બેહા જો હું રાશિ એમ કહેજો પેલા.
આ હેરો ખાટલો બે હા તાણી.
એટલે તમારે હું કહું હવે, તમે હું નાટકો આદરાઈ મેલી જો, લઈ જો, મેલી જો.
હા પણ એ તો રાખો કામ રહું હતું તો.
હું રાખો કે તમને હું આમ જોર આવે?
હવે આપણા કે હું એ કંટાળી ગયો છું અમરતી અને એકલો આ વરિયાળી પહોંચી રહી વાળા તું ભૂંડી હેરાન કરે એક બાજુ રે હેરાન કરે, રાખો કે અમરા હારા દારા સીટે.
અમાર માટે કંટાળ્યો, અમાર માટે કંટાળ્યો.
હા ભાભી લઈ જાઉં
ધર્મશાળા ખોલી અમે.
એટલે હબળો ધરમશાળા તો કોઈ ખોલી નહીં પણ માર જીગર ભાઈ બંધ શકા ભાઈ ને જી અર્યા એવા બે નોમ પાછો લાડમાં હું જીગર એ કહું.
હા હા,
ના એ હશે ને મને નાનપણમાં ઘણા કોમમાં આવ્યા છે એટલે હું ઈવાના કોમમાં આવું ને એના મારા કોમમાં આવે એટલે રાખે છે બાપા.
તમારી વાત બધી વાત સાચી, બરોબર.
હે
હું કોઈ ના જોડે, તમે આઈ લઈ જો, અમારે હારું ના લાગે આ બધું.
પણ એ તો લઈ જાઉં, ખાવાના પૈસા આલે છીએ કોઈ ભાભી.
આ તો હું ઘેર હું ના હોય તો કદાચ હું પિયર બિયર જી હોય તો બૈરા માણસ રખાય ઘરમાં એકલી. તમન તમન તો થોડી બુદ્ધિ લાવો લે, કોક વસી વાતો કર.
વાત સાચી છે, એ તો મને વિશ્વાસ અમારા ભાભી ટાઈમ તો હલ એટલે લઈ જવું પૈસા, ભાઈ પૈસા આલે છીએ નહીં હાલતા એમ નહીં કોઈ ખાવાના.
પૈસાની વાત નહીં, પણ આ ઇજ્જતનો કચરો થાય છે ને બધા જેટલો મને કહી જોઈ કે આ તમારે સારું લાગે, સારું લાગે.
હા એ તો પછી સમય આવશે લઈ જાઉં પૈસા. હવે હારા દારા પટવા આવ્યા છે. હા
તમારે કઈ ટાઈમ આવશે, લઈ જો, લઈ જો.
આમ જુઓ, આ હારું કર્યું હો, એકણ બોધીને જ રાખજો હો.
યો
હું તમને હો વાતની એક વાત હું તમને કહું કે આ બધું મને મારા ઘેર આ બધું મને નહીં ઓપતું. જુઓ, બસતી વાતો કરે ને આ મને બે ચાર જણા મેણો મારે ને કે તું હોય કે નહીં હોતી ના તારા ઘેર પડી રહેશે ને એ બધું આપણને નહીં શોભા. જુઓ, તમને કહી દઉં, તમારે લઈ જાવી હોય તો લઈ જો ને હોય રાખવી હોય તો રાખો ને તમારે એને જો મોકલવી હોય ને એ મોકલો.
આવું કોઈ
હું તો કહું જો ને આમ મગજમાં લેજો લાગી રંજીતભાઈ, હું તમને અત્યાર સુધી ઘણું એ ભાઈ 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 કરીને માથા ચડાય છે ને તે હવે એનું પરિણામ મને આટલું ના હાલતા. જો હું કહી દઉં,
આ ભાઈ શું
કોઈ લઈએ તું લાડબો કે
લાડવા ભાઈ કોઈ કોઈ ધણીના ભાઈ કહેતો છે?
આય આય આમ શેડી જાય હાકા લગી આટલું બધું ચો કરો છો શું?
તો તમે બોલો એમ હું હબળી રહું એમ, તમે જેમ બોલો એમ હું હબળી રહું એમ.
આ બધા ડફાકો માગા નાખો કુ. મારું શરીર હારું શરીર હારું રહેતું નહીં, મને વધારે ના બોલાવજો ભાભી, જુઓ કહી દઉં.
તમે કહી દો પેલા તો હું એમાં શરીરથી કોઈ હાજી નહીં રહેતી.
અને રજીન
તમે કહી દો આમાં ખબર હે ને?
તું મૂવી મરી જાય તો ચાર મહિના મારા ઘેર કાઢી મારા રોટલા
તો તું એમ મારી દે મૂવી કોઈ અમાર હાડાવાળી નહીં કોઈ એટલી બધી લાચારી બધા નહીં ના.
ફક્ત ચાર મહિના ત્યાં શરમ આપી જુઓ. એવો આપણે જબર આમ લાજ મર્યાદા વાળા હોઈએ ને તો કોકના ઘરના ખોટા રોટલા ના તોડીએ.
એટલે કુના ઘેર રોટલા તોડો? તમે અમારા ઘેર રોટલા તોડો, અમે તમારા ઘેર રોટલા કરે.
ઓહો, એટલે હું તારા ઘેર આવીશું ખાવા એમ? અમારા ફૂંક નહીં પડી જી તે મારા લોકોના ઘેર ઘેર રોટલા વેણી ખાવા પડું.
હા તો
કહી દઉં તને
તમે રહેવા દો હવે, વધારે ના બોલો તો સારું રે. હા
રંજીતભાઈ, હજી કહું છું તમને સમજાઈ દેજો ને કે જોયા જેવું થશે.
રણજીતભાઈ તમે સમજાઈ દેજો અને કે જોવા જેવું તો કહી દઉં.
બધાનો ભાઈ જ છો, બધાનો ભાઈ જ છું. કંટાળ્યો છું અમે, કંટાળ્યો છું તમારાથી. ના ના બધો બે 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 બે
એટલે કના ભાઈ છો? કના ભાઈ છો તમે?
કોના પૈસો કો વેલા હોય તમે હાલ હાલ હોય ફેસલો કરો.
મો હું કોઈનો ધણીએ નહીં કે કોઈનો ભાઈએ નહીં. પૈસા મને મરી જાય એના કરતા બે હજાર પછીમાં પરમેશ્વર લેવા આવો.
તમે લે મારો મારી બીજો
અને હું હા
હા કાકુ બાપા, હા કાકુ છે મોમ આટલું જલ્યું છે. આ તમાર બૈરું છે કે હું છે તમારે શું થાય છે એમ કહી દો મને.
ભાભી, હા
હા
તો આ તમારે બોલો.
ભાભી છે પૈસા, ભાભી છે. કોઈ મારો
તારા તાર કરી આયરા મારા ઘેર આયરી પડી હું લેવા રહી હતી કાની રોડ થઈને પડી રહી હતી કાન?
ઉભા રહો, ઉભા રહો, બોલાવું હવ હન ધણીયો નો. ઉભા રહો, તારું હું કંટાળ્યો છું. ના ના હા હા કરું
તમાર ભાઈને ફોન કરો તમે પહેલા, તમાર ભાઈને બોલાવો,
તમે આદમા નહીં બોલો, વધારે નથી બોલો.
કરું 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 તમને લઈ જાય, તમને લઈ જાય હો.
તમાર ભાઈને ફોન કરો, પૈના આદમીને ફોન કરો.
તો ચોક્કસ છે ભાઈ, એવું છે? ના ના કશું નહીં, હું આવું છું. હા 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 વાપરો તે બે બે શાંતિ રાખો બરોબર. હું લઈ જાઉં ત્યાર સુધી એક કઈ બોલતી ના, કે એક થાપુ દોત પડી જાય બે વાને પેલા.
વ્યવસ્થિત બોલો, જો તમને કહી દઉં, મર્યાદામાં રહીને વાત કરવાની મારાથી.
હા ના ના તમારે
આ શાંતિ રાખવા જેવું રાખ્યું તમે, શાંતિ રાખો.
શાંતિ પણ રાખો કે આમ ઘણી વાર તો રાખો પૈસા.
શાની રાખો?
લેડો પેલી રિક્ષા કરી આલું બેહારું લઈ જાઉં કે લેડો
આ વાત હું છે મને એ મને એ કયો, આ તમારી વહુ નહીં તો આ વહુ કની છે મને એ જવાબ આલો પહેલા.
વાહ
મને એ જવાબ આલો કે કોની વહુ એ જવાબ આલો? ચાર દાડા ચાર મહિનામાં ઘેર પડી રહી હે.
એ એ એ પૈસા
એ તારા ઘેર નહીં પડી રહી હા કાજે વધારે બોલતી જ નહીં.
એ હાથમાં રે લે.
એ શાંતિ રાખો કે પૈસા, શાંતિ રાખો. તાને આ તમારા ધંધો બહાર લઈ જાવ છો. હેડો હેડો, બે બે હેડો મોરી છો. આનો હું કંટાળી ગયો તો પૈસા તાને.
તે તમારે તાન હમણાં રાખવી હતી કોઈ કણ હોશ ના થાય તાર જો.
હા હા, ના એ તો હોત તો થઈ ગયું તું એટલે.
પણ ખોટી મોકલી લીધી, હાર રવા દેવાની હતી. હમણાં તમારા શરીરનું ઠેકવાનું નહીં પાછું.
ના ના, મને તો કમ્પ્લીટ થઈ ગયું. હું તો ખાવા ત્યાં કણ જઉં તું બુધા ના એ મારો ભાઈ બંધ કરો કે.
એ જી
હા હા બેટા, હા
આયા ને
ઓ બાપા હારું થયું.
આ હું રાઉન્ડ મારો, ઓય આવો તમે.
હું છે પણ હું છે
ઓય લ્યા એ
બે.
તમે ઓયકણ હું આ ધજાગરા કરાવવા લઈને આયા છો?
ના ભાઈ,
મારા પિયરમાં મારી મારી ને મારા બાપની ઇજ્જત છે. જો હું તમને કહી દઉં, કહી દો લે, આ લાયા તા ને આ ડફાકો ત્યાં મોકલવી હોય તો મોકલી દ્યો.
હા
એ તમારી એકલોની ઇજ્જત અમારી ઇજ્જત થઈ એમ ને.
હું ઇજ્જત, તારી ઇજ્જત હોય ને તો
હા
આ લે તમે
હવે તું આ બધો
એ
હવે રહેવા દો રે, તમે જે કરવાનું એ કરો લે.
નાટક ના કરું.
આ ઉભા રહો કે પણ આ તમારા ભાઈ છે? કોણ છે?
તમને ખબર નહીં હશે?
તમને ખબર હશે કે
હા,
આ તો તમે ન્યાય કરો હવે. આ કોણા એ કો પેલા.
હું છે બેટા, હું છે આ બધું? શું લાવ્યું છે આ બધું? કોણ લાવ્યું?
શી ખબર હનો નાટક જલ્યો છે બાપા, આપણે શું ખબર હોય?
ઓ ભાઈ, આમ ખમાતું નહીં જો ને જીઓ
બે જણા કેમ છે લઈ જાઓ
અલ્યા તારું શરમ આવે છે મારે ભાઈ હારામાં હમણાં શું કહેવાનું કે
એટલે મને ત્યાં ટૂંપો દેતો તો. ના ના
અલે ઓય લઈને આવાય વાત કર, ગમે તે કરીને સંભાળી ના લઈએ.
જો ભાઈ, અમે ખમાતું નહીં, તું તાર કૂટી લે બરોબર. ના ના
અલ્યા હું કૂટી ગમે તે કરીને સંભાળી લે, બે હાથ જોડું છું મારે.
નહીં આમ ભરાયું, અમે નહીં આમ ભરાયું.
તારી
તારું વંગાર બળી ગયો સાબ. ના ના તારું
તે બેટા ત્યાંથી કેમ બધો હળામળા કરતો આયા?
ઓમાં તમે ઈકણ હું ઈકણ હમણાં કોઈ લેવા જોશો, આ બાજુ આવો લાગીર.
ઓય મારો તમે, ઓય મારો.
હા,
આ વ્યવસ્થિત વાત કર, કને બોલું તું?
તો તું કોને કઈને બોલી વ્યવસ્થિત વાત કરો.
મારો ધણી છે, હું છે તારા વધારે?
તો મારે જાણી હતા નથી બોલવાનું.
મારો મારો ધણી એટલે, હા મારો ધણી એટલે હું કેવા માંગુ તું?
કોક કર કે રંજા કોક કર ગમ.
જો આમાં કશું નહીં થાય.
હા
હું બે જણા મરી જાય તો હું તો હેડ્યો ભાઈ જો તાને હું
અલ્યા એ શાંતિ રાખો કે બાપા, શાંતિ જપો કે બાપા જપો, શાંતિ રાખો કે થોડી વાર.
મારો ધણી હું જાપા એ એ હું બોલે છે મારો ધણી મારો ધણી એટલે હું એ કેટલા સુધી ભારત હતી એવું બોલે છે?
તાણે
લગી રે તમને આમ મારા ઘરમાં રાખી એટલે મારો ધણી નીનો ધણી કે છે?
ઘેર જે ઘેર હું આવું છે.
પણ તમારા બધું હું
તો મેં તને મારા ઘરમાં રાખીને તું ધણી કર્યો મારા.
એ વધારે બોલતી નહીં કના ઘરમાં તું મારા
તો બાપા રે બાપા રે કહી દે લે, મારા બાપા કહી દે ને.
એ પકડ.
બાપા બંધ
તું મારા ઘેર પડી રહીશ, હું
હા
તું મારા ઘેર ચાર મહિના પડી રહી રાખ્યો નથી આને.
તારા ઘેર નહીં પડી રહી.
બંધ થા કે બંધ થા બંધ થા.
હા,
કોણ ચાલે આરીએ?
આ બધા ધચંગ ધચંગ છે ને તમે ચાલ્યો છે.
હું છે બેટા, કોણ સારીએ? જમાઈ
મારા ઘરમાં રાખીને એટલે મારા હોમી પડશે. મારા આદમી નો આદમી કે છે બુધાબા.
મારો આદમી તને રાખીને તું મારા હોવા પડે તે.
કનો આદમી કનો આદમી ગોડિયા હું ચાલ્યા?
મને એ જ જ નહીં પડતી. આ કે છે મારો આદમી છે, આ કે છે મારો આદમી છે, છે હું
તમે કના આદમી છો લ્યા જમાઈ? હા આવું છે બધું, આવું છે.
તમે મારા કાકા હારો થયા છો તો મારે તમને કે ઉપર જ બે હાથ જોડું છું, પણ ગમે તે કરી મને બચાવો.
હા એટલે હું સારી આ બધું ધોધો આજ ઘેર મારા લઈને આવ્યો છું. આ બધું શું છે ભાઈ?
મારી જિંદગી બગાડી દીધી.
પેલી
તારા
બે છે
બાયડી પેલી બાયડી એવું કહે છે કે મારો ઘરવાળો છે.
ધક્ક મારી જિંદગી બગડી છે.
આ મારા થોડી કહે છે મારો ઘરવાળો છે.
આ બે છે બે.
ઓ બે
હા હા, બેસ
શરમ આવે.
કહું તું પકડજે, પકડજે.
રવા દે ગોડિયા, તને વાગ છે, રવા દે, જે થઈ જા ભાઈ જા, જપી જા.
બધી ખબર પડી છે અમે કેટલા શું શું છે ને બધું.
મહી નાખું હમણાં હાલ. હમ
પણ તમે પહેલા હો રાખી જ નહીં આ સુધી. તમે શું કર્યું છે બે જણો?
તારું હું
આટલું બધું થઈ ગયું છે ને?
હું થયું બુધાભાઈ ઓને હું કીધું તમને? મને જે હોય ને મને સાચું કયો.
બે ઘરવાળી છે એની.
તો મને શરમ ના આવી?
તું રવા દે, તું રવા દે બેટા, તું કહું છું, તું રવા દે, તું રવા દે, તું બસ.
તમે તો હળો લાગે હળો લાગી નાખી ના પડશે. તમે શરમ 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 આવે છે.
હા, તું રા ઝપક કહું છું, ઝપ ઝપ એ જપ
આમ એકનો વળ પાડવો પડશે,
તમે તો જિંદગી બગાડી દીધી મારી.
હા, એકને વાંધો ભાઈ, મારા ખરા ના થોડી મારા મેકલવી નહીં.
એકનો વળ પાડવો પડશે.
જો આવા ધ્વજા રોજ થતા હોય તો મારા થોડી મેકલવી નહીં.
તો એમ કરો તમે
હું બુધાભાઈ નું ઘર આજે નહીં મોડું ને કાલે ને મોડું. મારું છોકરું છે ને હું હાચવી લઈ, મારે એની જરૂર નહીં.
મારે તું આજે ના જોઈ, કાલે ના જોઈ, બસ તું જાન માર પર ચોક જાય.
આઈ આઈ કરે કે જાય નારવો જાય ઉપર
તું એ જતી રહો જેડી છે. હા,
આયો છે રવા દે. સોની જતી રે ના રવો તો વાયા જગા બહુ ધ્વજા ચાલ્યા તમે નીકળી તો તમે એક વખત નથી
અને નહીં મેકલું જ નહીં, તમે ગમે તૂટી જાઓ તોય નહીં મેકલું તું નહીં જોઈ છે.
લબડ્યા કા વસો વસ.
મારી સોળીની પથારી ફેરવી નહીં. કને હું કેવું અત્યારે જવાબ કને હાલવા?
આમ જે થઈ ગયું થઈ ગયું, રોય નહીં હેડ. પેલો આમાં હાલ બધું મોદા જેવી છે પાછું રોવું છે ને તું એ ના હોય થઈને બેસ્યા મળે.
તાણ બંધ થઈ જાય, બંધ થઈ જજે.
તે તાર જવું હોય તો ક્યાં હું કહું પેલો ને.
હું નહીં જવાની બુધાબા, હું નહીં જઉં ઈ કણ.
હા
હું મારા બાપાની સેવા કરીને હું જીવે, મરી નહીં જઉં એના વગર.
પણ
ઓર રાખી નહીં પહેલાથી નહીં આ બધું થયું.
ઓર ભાઈ કેટલી મુયા કેટલી ઓર રાખું, એને ઓર નહીં રાખી, મીએ નહીં રાખી.
કશું હતું નહીં. હેલો તારે શાંતિથી રો. જો ખાવા બનાવી જાય નહીં કરો તો કરીએ છીએ શાંતિથી.
હાર જાહેર કોક બનાય, તું બેજે
એ તો કોઈક નવું થશે હજી એ. જોજે તું ધોત્યું ના કાઢી નાખ, નીકળી જશે માથું નહીં નાળું.
ભાઈ. ઉલટો જ બધો જમણ છે, બબે બાયડીઓ રાખે છે. શું વાત કરે, બે બાયડીઓ હોય આયેલી.
પણ એનામાં સાહસ તો જુઓ, સાહસ બે રાખવી એટલે ભાઈ હંતાડી દે કોઈ જેવા જેડા છોકરો ના ગેલ લાગે યાર.
તાણ છોકરાના ખેલ નહીં ને અમુક અમુ નહીં ભરાઈ રહ્યા,
કેવો પણ લબડ્યો કા
અમુક કશા કોમ ના રહ્યા, એક ના આવે.
આમ કશા કા તો હજી જો શું થાય છે.
હમ હજી મોરી જે અમુ થવા ને એ ખાલી જોવાનું છે.
હજી તો ડખા તો ઘણા હેડવાના. તો મેં તો શીશરી ઓળી હતી તને તારા ઓલે તા
હા, લે તને ખાઈ લઉં આય.
આમાં છોડીને બનાવ્યું.